મોટા વરાછામાં લાખોના દાગીનાની થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપીઓએ ચોરી કરેલ દાગીના ઘર નજીક ખાડો ખોદીને સંતાડ્યા હતા. મોટા વરાછા વિસ્તારમાં રહેતા સિનિયર પત્રકારને ત્યાં થઈ હતી ચોરી. રાત્રિ દરમિયાન આરોપીઓએ ઘરના તાળા તોડીને દાગીનાની ચોરી કરી હતી. ચોરી કરનાર સિકલીગર ગેંગના બે આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. અમરોલી સાયણ વિસ્તારમાંથી આરોપી અમરસિંહ બાવરી અને શંકરસિંહ બાવરી ઝડપાયા. આરોપીઓએ દાગીનાની ચોરી કરીને પોતાના ઘર નજીક ખાડો પાડીને તેમાં સંતાડ્યા હતા. ચોરી કરેલ દાગીના સહિત કુલ રૂપિયા 8,56,140ના મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રવાહ ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.